ભૂમિકામાં આપણને ખબર રહેતી નથી, ખાલી સુરતા માણે એવો સત્સંગ મેં સાંભળ્યો હતો.
આત્માની પ્રાપ્તિ નથી થતી. એ તમને લૌકિક લાગે છે, પણ એ સાધન આગળ વધે ત્યારે અલૌકિક થઈ જાય. કારણ કે આખરી અહીંયા તો પ્રેમમાં માત્ર પ્રેમ, તો પ્રેમ એવી પ્રકાશતા એ પોતે છે કે તમે એટલે બધા નિર્ભય બની જાઓ છો અને તમારો જે લક્ષ્ય છે એ લક્ષ્યરૂપ તમે પોતે બની જાઓ છો. કોઈ પણ સાધન જે ગીતાનું છે એ વિજ્ઞાનમય છે. તમે મંત્ર કહો, મંત્ર યોગ કહો, નામ સ્મરણ કહો, કોઈ પણ સાધન લ્યો, ગીતામાં તે ચૌદ તરીકા છે. પણ છેલ્લો તરીકો છે એ આ માયા દ્વારા જે બીજા જીવન સુખ આપવું, યજ્ઞો કરીને જમાડવા આદિ, ક્યાંય વાપરવું બીજે જગ્યાએ ત્રીજી ધન, એ એ છેલ્લો એક છે. બાકીના બધા સાધનાના તરીકા છે, તેર તરીકા બધા સાધનાના. એને અહીંયા યજ્ઞ ક્યાંય હવન ક્યાંય યજ્ઞ એવા નામ આપ્યું છે. અરે હા, મસલિયા છે.
પંખો ચાલુ કરી આવવાનો ભાઈ, બંધ કરી. પંખો ચાલુ કરી આવવાનો.
પ્રશ્ન કરો પછી હું ઘણી વાર નહીં બે હું આવું. કોઈ પણ પ્રશ્ન કરો જવાબ દઈને ઉઠી રૂગા રૂગા હું તમે સમયનો બગાડ લોકો કરે છે, સમયનો સદુપયોગ નથી કરતા. અહીંયા જ પરાજય એનું થવું પડે છે.
એને લગી લાગે.
એ ઉપર આવતો હવે એની રીતે થશે, ગરમ થશે ત્યારે. આ છે ને, હા વાંધો છે ને, હા તો ગરમ થાય ત્યારે આ પૂરો પડે.
પ્રશ્ન કાંઈ હોય તો, કાંઈ પણ હોય તો મોજથી
પ્રશ્ન તો મને કારણ કે આમ ગૃહસ્થ આશ્રમમાં છોકરા આડું તો ક્રોધ આવી જાય, એનું કારણ શું છે? આપણા મન ખીજા છોકરા પર ખીજાવાનું મન થઈ જાય ક્યારેક, તો ઘરે ખીજાવાનું મન થાય એવું.
તો
આમ આપણે ઘણું આમ સમજીએ કે આ શાંત રહેવું, આમ રહેવું.
સાધના ઘટે.
હમ
બાપુ બાપુને જો ક્રોધ આવી જાય ભાઈ ઘણી વાર
દેખો
ઘરમાં ઘરમાં આપણે બહાર તો ઠીક છે પણ હમ
એ એ એ છે ને અહીંયા જ વાંધો. ધર્મનું પહેલું સાધન છે આ સુખનું અને ઈશ્વરી સુખોનું પહેલું સાધન છે ક્ષમા, જેને સહન શક્તિ આપણી ભાષામાં કહીએ.
હા.
જો તમારા કને ક્ષમા ન હોય તો તમે કોઈ કામના નથી ક્યાંય તમારી આ આ આ વ્યવહારના કામના નથી. તો પછી ધર્મના કામના ઈશ્વરી કામના તો ક્યાંથી હો?
ક્ષમા આપવાની એટલે
ધર્મનું પહેલું સાધન ક્ષમા, હિંસા, દયા, મૃદુ, સત્વચન, તપદાન, શીલ, શૌચ, તૃષ્ણા વિના ધર્મ લિંગ તસ્ય.
દસ ધર્મના લક્ષણો છે જેના દ્વારા વ્યક્તિ ઓળખાય છે કે આ ધાર્મિક છે. એ લક્ષણો એને લિંગ કહેવાય. લિંગ એટલે ઓળખાણ. જેમાં આ ભગવું છે તો આ દેખીને લોકો કહે કે આ સંન્યાસી છે, હું કોઈ સંન્યાસીની છાપ લાગતી નથી. એટલે એને ઓળખવા માટે એટલે પહેલું સાધન છે ક્ષમા. ક્ષમા ન હોય તો કાંઈ શોભતું નથી, જ્ઞાન નથી શોભતું. નર આભરણ સ્વરૂપ તનો રૂપ આભરણ ગુણાહી ગુણકો ભૂષણ જ્ઞાન ને જ્ઞાન આભરણ ક્ષમા. જ્ઞાન જયારે ક્ષમા હોય, વ્યક્તિમાં સહન શક્તિ હોય ત્યારે શોભે છે. એટલે વ્યક્તિ કોઈ સહન શક્તિ સિવાય સુખી નથી થઈ શકતી, કે એની પ્રગતિ પૂરી પૂરી કોઈ દી થતી શકતી નથી. એનું મજલ આ આઈનું હોય કે ધર્મનું હોય, જ્યારે એ ક્ષમાને પૂરી પૂરી પ્રાપ્ત કરી લે એ ત્યાં ત્યારે એને ખરેખર એને મજલે એ પહોંચી શકે, નકર મજલે ન પહોંચી શકે. એમ વાત છે.
પોતે પોતાની ખ્યાલ રાખવી પડે.
છોકરાને ભાઈઓને આપણે પૂરું એને ખરેખર સમજાવી ન શક્યા એ
હમ
તો એ લોકો વિઘ્ન ઊભું કરે, કાંઈ એવું કરે.
એવું થાય. આપણું ઉધાર થાય ને કરોડ ઊભો થાય આપણે
ફોન એ હાટુ રહ્યો બેન ને આવવું હોય તો.
એટલે ધાર્યું તો ધાર્યું તો રામકૃષ્ણ નો નથી,
કે આપણે પણ આપણે સહન શક્તિ ઘટે એટલે આપણે સમજી નહીં પોત પોતાનું.
બાબુ એ કીધું રામકિશન ને ધાર્યું નહીં.
હા, નહીં.
ધાર્યું કોઈ પુરુષ નો જ નથી. એ તો કર્મ માથે છે ને, આ પ્રકૃતિ છે કર્મ માથે કરે છે, એ સ્વતંત્ર નથી. આ પ્રકૃતિ છે એ જીવોના કર્મ પ્રમાણે આ ઉત્પાત બધા ઊભા કરે છે. હા, હોનારો તો ક્યાંક બિલ્ડિંગ પડી હોય ને દસ બાર મજલની, તો ભાઈ કેટલા પાંચસો હજાર બે હજાર માણસ દબાણો હોય, એમાં એક પાંચ છ મહિનાનો છોકરો છ સાત મહિને જીવતું નીકળે, છ સાત દી જીવતું નીકળે. લો, એ એને એમ તો નથી ને કે કર્મ વગેરે એ મારી શક્તિ નથી.
હા હા, મોટા મરી જાય નાના બચી જાય.
નકર છ દી સુધી આઠ દી સુધી છોકરો છ મહિનાનું કેમ જીવતો રહેવો જોઈએ? જો કર્મ સુધી ઓલા મોટા બધા મરી ગયા ત્યારે એમ લાગે છે કે એ કર્મ પ્રમાણે કરે છે, એમની ના કરશે. એ
હા,
સુનાની લહેરિયામાં એક છોકરો આ ઝાડ ખોતું કાંક એમાં સડી ગયો, નાનો એવો આવડો કહે છે, એમાં સડી ગયો. એ બારે, હા બારે દીએ પછી આ ગોચા વાળા ગયા, એને બારે દીએ એને ઉતાર્યો પછી.
ચાર દિવસે
હા,
મોટા મોટા
દસ બાર વર્ષનો છોકરો હતો.
ઘણું તણાઈ ગયું.
માનવું પડે ને કે કુદરત છે,
એટલે એ હોનાર રીતે બધાને અમારી એક દી એટલી જેટલાનું કર્મ હોય ને એટલાને જ મારે.
એટલા ઉપર
એ બસાવે એનું કઈ મારી ન
હા, નકર ગમે એવી રીતે બચી જાય
દારમાં પડી જાય પાંચસો પાંચસો ફૂટ ઊંડાઈ મેલા જીવતા નથી.
એને. અરે આ તો કર્મ સિદ્ધાંત ને માનતા નથી તમારા ઓલા વિજ્ઞાન વાળા.
અરે એ તો બાપુ હું તો એને રાક્ષસ હતો.
એ તો બધું મોબાઈલ છોડાવો.
કર્મ પ્રધાન, અરે અમારા સંતો આવા થઈ ગયા છે. કર્મ પ્રધાન વિશ્વ કર રાખા જસકર તસ્પલ શાખા. દીકરો મારો, હજી તમે ગ્રહો માથે જે તપાસ કરો છો એવા તો ગ્રહો અમારામાં આવા કંઈક બ્રહ્માંડ લખેલા છે વેદોમાં, આવા કંઈક એક એક બ્રહ્માંડમાં કંઈક ઓલા લખેલા છે ગ્રહો. એ તો તમે આ જઈને પહોંચે એલા ગ્રહ માથે પહોંચીને પછી પૂછે ભારતને કે તમારા વેદમાં હું લખેલું છે, તો કામ લખેલું તો તો બરાબર છે, એ બોલતા હવે માનવા માંડ્યા વેદમાં.
આપણે ઓલા પ્રશ્નનું પાકું કરી લઈએ જરાક એવું.
મચ્છરી
હા, કામ ક્રોધ મોહ ને મચ્છર.
મારો પ્રશ્ન મને
મચ્છર એટલે બાપુ એમાં જરાક આપણા હતા મચ્છર મને યાદ પડી ગયું.
કામ, ક્રોધ, શોક, મોહ, લોભ, મત્સર. મત્સર છે અહંકારનું નામ. મત્સર છે અહંકારનો. હું આમ છું. કામ એટલે કોઈ વસ્તુની ઈચ્છા ઉત્પન્ન થવી, એ પૂરી ન થાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય. હા, પછી અમુક વસ્તુઓ આપણે પ્રાપ્ત કર્યા સારું છે, તર્કસ કરીએ, લોભ કરીએ. લોભ, કામ, ક્રોધ, લોભ, મોહ. મોહ એટલે અવનવી વસ્તુઓ ઉપર ઈચ્છા ઉત્પન્ન થવી, પકડ. મત્સર અહંકાર ને બીજી ભાષામાં એને અહંકાર.
હા, મૂળ ભાષા ફરી જાય ને ત્યાં આપણે આંટવાય. અમુક ભાષા વસ્તુ એક
અહંકાર તો આવે જ છે અને મચ્છર આવ્યું ને ત્યાં આટવાના હતા જરાક.
ઈ ઈ વ્યાકરણનો શબ્દ
આની બહાર તો નથી જ કાંઈ, પણ હારો બારોબારથી પ્રશ્ન ભાઈ મચ્છર હું મચ્છર હું કીધું આની બહાર તો નથી, પણ હવે આ તો આપણા ભાષા કઈ ભાષામાં કઈ શબ્દ.
મત્સર. મત્સર નહીં, મત્સર એટલે અહંકાર.
હા, પછી કેસેટોમાં તો કાંઈ બાપુને પૂછાય નહીં કે જવાબ આપે. બાપુને કેસેટો ઘણી અહીંયા કરી અહીંયા બે જોતા હોય ઘણી વાર.
એટલે જ ને એટલે જ ને હું કહું છું ને કે તમે સંતો કે દર્શન તમે સત્સંગ કરો. ક્યાર સીટમાં તમને શંકા થઈ, ક્યાર સીટો થોડી કઈ
કોઈ નહીં નહીં
એ તો અહીંયા આવવું પડે ત્યારે જ થાય.
બોલવાની છે.
ત્યાં સમાધાન થોડું થાય, ત્યાં તો જે છે એનું જ આપણે રિપીટ કરવાનું.
હા
હા, પછી પાછો પ્રશ્ન ઉભો થાય તો પછી પ્રશ્ન જવાબ પાછો અહીંયા આવવું પડે.
છે, હા, અમુક અમુક જવાબ આપણે કંઈક વાંચ્યું હોય એમાં હોય,
હા, હું કદાચ શિબિરમાં ગયો,
પછી અમુક જે શંકા રહી જાય અહીંયા આવી તો આપણું નિવારણ થાય.
હવે શિબિરમાં ગયો તો ત્યાં કેસેટ ઉપર એનો જે આચાર્ય છે ને એ દેવ થઈ ગયેલા, કેસેટ ઉપર સંભળાવે.
હા,
મારે પૂછવું કોને? એટલે શિબિર કરવા ગયો તો ગયો ત્યારે બાપુને પૂછવું, પછી પાછું હું તો પૂછવું કોને? તો અહીંયા પૂછવું પડે. બોલો, કેસેટમાં તો કઈ બોલે નહીં. ટેપ વગાડીને આપણે કદાચ ધ્યાન સાધનામાં બેસી જાવ તો પછી હવે આપણે અનુભવ છો એ કોને કહેવા જવું કે નથી થતું કે તકલીફ થઈ તો કોને કહેવા જવું? એમ કેસેટમાં તો મૂંગા જરા જેવું છે બધું.
એ બૌદ્ધોમાંથી છે એ લોકો.
પછી આપણે ધ્યાનમાં
એ ગૌતમ બોધમાંથી છે, ગૌતમ ગૌતમ
હા, ગૌતમ બૌદ્ધ એ જૈનોના આચાર્ય.
હા હા, જૈનો આચાર્ય એ એના એ જ વસ્તુ જૈનો લઈ આવ્યો. મેં જાણ્યું ને બધું કીધું આ ક્યાંથી જૈન, ક્યાંથી જૈનનું બેનું મળે કેમ? તો એ ગૌતમ બૌદ્ધનું જે કાંઈ સાધના હતી એ જૈન વાળામાં એનામાં કોઈ સાધુ જૈન મહાવીર થઈ ગયો તો એ લોકો એનો ધર્મ ત્યાંથી વાળો નોખો પાડ્યો.
એમાંથી એક એક જૈન જ હતા. હું એનું નામ હું ચંદ્ર ઉપર નામ છે, રામચંદ્ર કે એવું કઈ એવું નામ છે. એ જૈનમાં થઈ ગયા, પણ એ મહાન થઈ ગયા, એ વિદુક્ત થઈ ગયા.
હા,
એ આ લોકો આ જૈનો એને ન માને, પણ મહાન થઈ ગયા.
નહીં,
એ પ્રચાર છે, એ લોકોને અનુયાયીઓ છે.
એમાં તો એ એનું એ એક સત્સંગમાં પ્રવચનમાં એ ઓલો બોલે છે સત્સંગ ગોયનકાજી કે જૈનનું મંદિર બનાવ્યું એટલે ખંડન કર્યું. હવે વિશ્વને બનાવનારો હોય કે નહીં, વિશ્વનો ત્યાગ કરનારો, જેને રજવાડું રાજ જાતું કર્યું હોય એની આપણે એક મંદિર બનાવ્યું, એમાં સોનાની કે કાંઈ ચાંદીનું સત્તર ચડાવ્યું અને પાછો માંગે છે કે એક ફેક્ટરી છે બીજી આપી દે ને એટલા માટે આ કરે છે ને, તો ત્યાં એને ખંડન કર્યું છે. પેલા જેની પાસે રાજ હતું એ પડતું મૂકી દે, તું એને હોનાનું એક બંગલી બનાવી દે, એક એક ઘર બનાવીને એમાં ચાંદીનું કે હોનાનું સત્તર બનાવી અને પાછો એમ કહેશો કે મને ફેક્ટરી નથી તો આ ભગવાનને આબરૂ નહીં થઈ, એવું ખંડન કરે છે. કે એ આ બૌદ્ધ લોકો એમાં એને નથી માનતા.
નામ નહીં ક્યાં માને?
નામ સાક્ષી ભાવમાં છે ને એમાં નહીં, એ નામનું ખંડન નથી અને નામનું સાક્ષી ભાવમાં.
હા, એ ભાઈની વાતમાં ક્યાંય નામ નથી આવતું.
એ બુદ્ધનું ગૌતમ બુદ્ધે જે કઈ
અને પછી તમારે એને કહેવું કે અમે સાક્ષી ભાવમાં જઈએ પછી શું કરવાનું એને પૂછવું તો
એ
એ અપૂર્ણ તો છે. સાક્ષી ભાવ તો દેખવાની વસ્તુ, દેખવા વાળો બે છે.
વૈજ્ઞાનિક દ્વારા બૌદ્ધ ગૌતમ બુદ્ધે જે વૈજ્ઞાનિક દ્વારા કઈ જે કઈ અંદર સંશોધન કર્યું હતું ને એ રીતે એ લોકો કરાવે છે. મનથી તમારી અંદર ત્રણ દી પાના પરનો યજ્ઞ કરાવે પછી મનથી તમે અંદર
ગૌ ગૌતમ જે બૌદ્ધ અવતાર છે ને એ માત્ર રાક્ષસોને રાક્ષસોને માટે થયો. એટલે રાક્ષસોને જે હિંસક હતા તો એને વારીને અહિંસક કેમ બનાવવા એના માટે હતો. એ મોક્ષ માટેનો એ અવતારી નતો.
નહીં,
બૌદ્ધ અવતાર ભગવાનનો છે, પણ માત્ર રાક્ષસોને વારવા પૂરતો છે.
બરાબર.
હા,
અને એ લોકો જે હાલે છે એ ખાલી હાવ દેશી ભાષામાં કે ભાઈ તમારા પોતાના કામ ક્રોધ લોભ મોહ મત્સર છે, તમારું મન નિર્મળ બનાવો, બીજું કાંઈ નહીં. આ સાધના દ્વારા મન, બાકી એમાં કાંઈ એ લોકો નવા જૂનું પાછું બે એમાં કાંઈ બીજું કાંઈ નહીં કાંઈ. અને અંધશ્રદ્ધાનું ખંડન પૂરું કરે છે, નહીંતર આપણે સેટિંગ થાય નહીં. અંધશ્રદ્ધાનું ખંડન તો
અંધશ્રદ્ધાનું ખંડન કરો તો પછી આ આ પાલીટણે આટલી આ બે ડુંગરોમાંથી કેટલા રૂપિયા ખણક્યા છે એનો જવાબ દો કો.
હા, આમાં આ શિબિરમાં તો એનું
આ બે ડુંગરા માથે કેટલા રૂપિયા ખણક્યા છે આ દેહના?
જૈન લોકોએ હા આ ગૌતમ બૌદ્ધમાં તો એનું ખંડન કરે છે, પાલિતાણાનું નહીં, એનું મંદિરના દાખલા દઈ દઈને મંદિરના મૂર્તિના ખંડન કરે છે એ લોકો તો.
પણ એ આમ છે ગૌતમ બુદ્ધ માંથી આ છે, એને શેમાંથી?
હા, પણ એ આ લોકો જૈન પછી પાછું ફેરવી નાખ્યું ઘણું. આસું હતું એ મૂકી દીધું ને તમે કીધું એમ એનું નોખું પાડ્યું તો જે કાંઈ અંદર શું રહેશે.
આ તો રૂપિયો પણ એમ જ રૂપિયો ખર્ચે આવ્યા,
હા, એનું ખંડન કર્યું. આ કોને? આ એક જ વક્તા જે વીર ગયો ને સત્યનારાયણ ગોયંકાજી, એને બહુ ખંડન કરી નાખ્યું. એનું પ્રવચન આવે એમાં હું તો સાંભળું તો એને જેમ તમે કેમ ખંડન કરો, સત્ય છે સત્ય એ કે ધર્મ છે વિશ્વ આખાનો એક છે, આ પાયા ક્યાંથી વાળા પાડ્યા? ધર્મ એ તો ધર્મ હોય, એ કૃષિનો કુદરતી જે કાનૂન કર્યો બધા વિશ્વને લાગુ પડે. ને આ જૈન ધર્મના, બૌદ્ધ ધર્મના, હિન્દુ ધર્મના, મુસ્લિમ ધર્મના, આ બધું <laughs> તમારી
એવું કાંઈ છે જ નહીં. એ બધા વાડા છે. ધર્મ એક જ હોઈ શકે ને, જે સત્ય છે એ ધર્મ છે. સત્ય નામ એનું છે કે તું આત્મા છો ને આત્મા થઈને રહે, એનું નામ ધર્મ છે. આત્માનું ધ્યાન કરતો એનું નામ સ્વાધ્યાય છે. પછી શાસ્ત્ર તો તને થોડુંક આમ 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 હાથ કરે આમ હાલ્યો જાય એટલો, બાકી શાસ્ત્ર વધારે ન બતાવીએ.
નહીં.
હા, શાસ્ત્ર તો એટલો આમ હાથ કરી ગયા. તમે મને પૂછ્યું અહીંથી એટલે એ કેટલો કે અહીંથી તમારે બે ત્રણ એક બાગુદડે જવાનું, ભાઈ કેમનું આવ્યું એટલે હું આમ કરું.
એ પોતા
હા,
બસ બસ તમારે એના માથે ગોતવાનું હોય.
સમજે બે
ક્યાં જવું?
એટલું બધા
ત્યાં બતાડે ગોતવાનું તો રહે બરોબર.
ગોતવાનું ઠેકાણ જવું પડે.
એ તો
સાધના સાધના છે એ સાચી.
મૂળ મૂળ વસ્તુ મુદ્દો એ જો તમારા માટે.
સત્ય એક જ છે. ધર્મ કે એ સત્યની પ્રાપ્તિ માટે માણસે પરમ પવિત્ર જીવવું છે. આ એનો પહેલો નિયમ છે. કોઈ પણ હોય, વિશ્વની કોઈ વ્યક્તિ હોય, તો અમારા કબીર બાપુએ એનો ખરેખર ખુલાસો કરી દીધો કે ભાઈ તું મને ભગવાન ભગવાન ન કહે. આપણે સાહેબ પેલા ભગવાન, અત્યારે તો બધા પટાવાળા સાહેબ ને ફૌજદાર સાહેબ ને પોલીસ વાળા સાહેબ, પણ પહેલા સાહેબ આપણામાં બોલે એટલે ભગવાનનો આપણે સાહેબ કહીને બોલાવે. સાહેબ શબ્દ પ્રગટ સાહેબ એટલે બધાથી મોટો, બધાનો કરતા હતા એટલે ભગવાન. એટલે કબીર સાહેબે ભગવાન માટે એ સંબોધન પ્રગટ કર્યું. આ દેશમાં ભગવાનને બોલવું હોય તરીકે સાહેબ આમ, સાહેબ આમ, સાહેબ આમ. આપણે એમ કહીએ ભગવાન આમ, ભગવાન આમ, ભગવાન આમ, આવા સમસ્યા. તો કબીર સાહેબે કીધું કે ભાઈ કબીર સાહેબને બધા સાહેબ સાહેબ કે, તો કે ઈ ભાઈ સાહેબ એક હું નથી પણ તું સાહેબ છો. કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર પાંચ ઇન્દ્રિય વશ કરો તો આપ સાહેબ કરે તું સાહેબ જ છો, ભગવાન છો કે પાંચ ઇન્દ્રિયને વશ કરજો. એમાં કબીર કાંઈ નહીં કીધું તું બ્રાહ્મણ હોવો જોઈએ, વાણી હોવો જોઈએ, દરબાર હોવો જોઈએ, કે મુસલમાન મુસલમાન હોવો જોઈએ, ક્યાંય કીધું એવો? બસ ત્યારે તો પવિત્ર થવું પડશે. જો સત્યની શોધ હોય તો આ એક જ શરત છે. આનું નામ છે ધર્મ.
બરાબર.
આ પાંચે ઇન્દ્રિયો છે, આંખ, નાક, કાન, ચામડીની જીભ પ્રાય વસ્તુમાં ન જાય અને સંકટ સહીને પોતાના જીવે, મનને ઘડે, સતત ચોકિયાત રહે મનમાં છે અને મનને ઘડીને પાંચ ઇન્દ્રિયોને વશ કરે અને વશમાં રાખીને પછી ધ્યાન કરે તો તું છો જ, આ નથી થઈ ગયો છો. તું શરીર તને માનીને બેઠો, તું શરીર નથી, છતાં તને તું શરીર માનો છો. તું સુખ દુઃખ વાળો તને માને છે, તું સુખ દુઃખ વાળો નથી. તું જાતિ નાતી વાળો માને છે, જાતિ નાતી વાળો શરીર છે.
હા
હા,
હા, જાતિ નાતી શરીરને લાગુ પડે છે. ભૂખ પ્યાસ, ભૂખ પ્યાસ, અરે સુખ દુઃખ આદિ છે એ એ મનને લાગુ પડે છે.
પ્રશ્ન કરો.
દુઃખ સુખ દુઃખ મનને લાગુ પડે છે.
હા
અન્ન પાણી પ્રાણને જોઈએ છે, મરણ જન્મ શરીરને છે. તું તો ત્રિકાલાબાતી આત્મા છો. હવે એને પામવો હોય તો પવિત્ર જીવ આપેલું ધર્મ. આ ધર્મના જે નિયમ છે જે આત્માને પ્રાપ્ત કરવાના જે નિયમ છે એ નિયમ છે આ પાંચ ઇન્દ્રિય પવિત્ર જીવવું. એ માણસ અવશ્ય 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 મોક્ષની પ્રાપ્તિ, ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. એમ નહીં પણ ભગવાન બની શકે,
ગેરંટી.
ભગવાન પોતે થઈ શકે. ભગવાન છે, ભૂલી ગયો પોતાને. હવે પોતાને પોતામાં જાગવું છે. જાગવું હોય તો લફરે ચડી ગયો છે. ઘડીક કે હું આંધળો છું, ઘડીક કે હું લૂલો છું, મને તાવ આવ્યો. કોને તાવ આવ્યો? શરીરને. હું આંધળો એટલે આ શાંત રીતે તું બેરો બેરો ખાન બેરો, તું ક્યાં બેરો? હા, કે હું ભણતો નથી.
હમ આપણે તો બધું અલગ મતલબ શરીર આપણે બાકી તો
આમ પરધર્મને એને પોતાને લઈ લીધો છે. પરધર્મ
તો હવે તમારે છેલ્લો પ્રશ્ન કરવો એ કયો પછી. હા, બાપુને ઘણો શું કહેતા હતા?
કરી લો, કોઈને પસંદ કરવો જવાબ દો.
હા, એના સંકોચ કયો, શું કઈક આગળ કહેતા હતા?
મને કહેતા હતા પણ કે ધ્યાન એટલે શું કે એ પ્રશ્ન એનો પ્રશ્ન કર્યો, ધ્યાન કેમ કરવું?
ધ્યાન કેમ કરવું એ?
ધ્યાન કોનું ધરવું? બાપુ વાળી કહેતા
શું કે ભાઈ?
હવે એમાં તો ભાઈ એ કે ધ્યાન કોનું કરવું, પણ હવે એ માટે તો તમારે પહેલા તમારા જે ગુરુ સંપ્રદાય કોઈ હોય તો આપણે તમે મિત્ર તરીકે અહીંયા તમે અમારી હારે આવ્યા છો, બાપુની મુલાકાત
દેખો, મારી વાત સાંભળો,
આપણે જે મંત્ર નો ખબર ન હોય, આપણે રામકૃષ્ણ ખબર હોય, બરોબર?
તો તમારે એના માટે કંઈક કરવું.
મારી વાત સાંભળો. ધ્યાનના ઘણા તરીકા છે. જો ઉત્તમ ધ્યાન તો એ છે કે કરતા ભોગતા ભાવ, સુખ દુઃખ ભાવ, નાતી જાતિના ભાવ એ કે ધરવા ન દેવા, આ શરીર ભાવ એને ઢરવા દેવાનું, સચ્ચિત આનંદ રૂપ સર્વવ્યાપી એક જ આત્મા છું. આ આ આ મોટું
એક ધ્યાન.
આ ધ્યાન મોટું છે. પછી બીજું ધ્યાન એવું છે કે હું સાક્ષી છું, આ બધું જડ છે, આ બધાને હું જાણું છું, મને કોઈ જાણતું નથી.